ચડાવે રે મારો એકલો રે વીર જો.
એ વીર મારો લડતો આવે રે, ખેતલીઓ રમવા આવે રે, વીરો મારો રમતો આવે રે, ખેતલીઓ રમવા આવે રે.
વીરો મારો લડતો આવે રે, વીરો મારો રમતો આવે રે, વીરો મારો લડતો આવે રે, વીરો મારો લડતો આવે.
એ મારી રાયને રેવતને પલાયના અને મારી શિવેન પલાયનો પોઠિયો પોઠિયો મારી આધી મારી એનાથી મુતરી માં એ માતાજી મારી પલાયનો મારી સામુંડા બોલા ઝાલા મઠા શિરને માં મારી મુજાઈને બેઠી ચામુંડા ભરતને ચામુંડા ભરતને અને મારી રોથે ને બેઠી રામચંદ્રજી ભગવાનને ભગવાનને પણ મારી હરેડી એ મારી હયામાં ઉતર દે મારી તારા ભુવાને તું માં ચામુંડા એ મને ખમા ને કેવાને ગુણ ચામુંડા પણ તમે જોજે મારી ખમાની માલિપા અને ચામુંડા મને ખોટું માતાજી મને ખોટું પડે ના. હાય મારી ચોટીલા વાળી મારી જોજે મારી જોજે લીલાગર માંડવાની માલિકા મારી ચામુંડા રમવા તો આવી છો માં, પણ મારી મુખેથી ખમા કે ખમા કે અને મોઢાના માલિકાથી વેણ છૂટે ને મારી ચામુંડાના વેણ કોઈ દી પાછા જાય નહીં હો. અને ચામુંડા કે ખમા કહું એક નહીં બે બહેની ત્રણ નહીં, અરે દસ દસ વર્ષના આણા વીતી ગયા હોય વીતી ગયા હોય અને પેટની માલિકમાં ઉંદર દીકરો ન રહેતો હોય. રાણી માસી બહુસરના માંડવાની માલિકા ચોટીલા વાળી રમવા આવી છું, તન મન અને ધનથી મારા ચામુંડા ન થઈ જાય અને મારા ચામુંડા ઉપર વિશ્વાસ રાખે. અરે નવ મહિના અને તેર દિવસે દૂધના ફેણ જેવો દીકરો આપું તો માની છે ચોટીલા વાળી ચામુંડા આપો.
ભલા મારી ચામુંડા ભલા, ચામુંડા ભલા.
ગઢ કોટડાને મારી ચોટીલા રે ગામ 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 ગામ. હે ગઢ કોટડાને મારી ચોટીલા રે દામ તારું કાળિયો રે ભીલ તારો જતો રે રબી. આરદા કરે મારી ચામુંડ મોરી માં. એ કાળિયા ભીલને કોલે રે બંધાણી હે હે. બે હાથ ઊંચા કરો સાહેબ. જય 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 મારી ચામુંડ માં. ગઢ કોટડાને મારી ચોટીલા રે ગામ તારું કાળિયો રે ના કાળિયા ભીલને રે કોલે રે બંધાણી. જય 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 મારી ચામુંડ માં તારી જય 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 હો જય જય જય.
મને બતાવો, મને બતાવો, મારે મને બતાવો, બતાવો, મને બતાવો. નિલેશ માતાજી મને બતાવો, મને બતાવો. અરે રે મારી બહુસરાજીનો મને મઠડો બતાડો.
વાહ ભાઈ વાહ,
હા ખોડિયાર, હા ખોડિયાર, કોઈ મને બતાડો.
વાહ ભાઈ,
કપિલભાઈ કંટાળાથી આવેલા એકસો રૂપિયા આપી અને મારી ખોડિયાર બધા મારી જોગ માયા જાજો આપે.
ભલાયું.
પણ માતાજી મને કોઈ તો બતાડો, મને બતાડો, મને મને બતાડો, મારી ઊંડા મને દરાવાની મને ખોડિયાલનો મઢડો બતાડો. હે માં, મારી અમે તો નહીં એક દી બાપ મારા બાંભણિયાના ગઢિયાએ મારી પાંચ આંગળીના ટેરવે મારી ખોડિયાલ તને જમાડી હોય. માં, મારી ગુગળનો ગાંઠિયો, ગાંઠિયો, મારી ધૂપનો ધુવાડો. હે મારા ઉમલા બુવા, મઠ મંદિરની માલિપા બાપ કોક દી મારી ચામુંડા ખોડિયાલનો ધૂપનો ધુવાડો કર્યો હોય ને તેની મઠમાં બેઠેલી માતા કે કે હે મારા ઉમેશ, જગતની માલિપા તારા ખોળિયા હું ખોડિયાર આવી છું, પણ તારા ખોળિયામાં આવ્યા પછી હું ખોડિયાર ખોટું બોલી ગઈ. ભાઈ મજાક નહીં, અહીંયા ધ્યાન આપો તો મને કંઈક મજા આવે.
ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ જલ્દી આવો.
ભાઈ અહીંયા ધ્યાન આપો. ઉમેશ બુવા, તારા ખોળિયા આવી છું ત્યારે ખોડિયાર હું ખોટી પડું, પણ તારા ગઢિયાએ મને મઠ મંદિરની માલિપા મને પાલખે પૂછે ને, આ મઠમાં બેઠેલી તારી ખોડિયાર જગતમાં ખોટું બોલું નહીં. અને ત્યારે મારા રાવળદેવ ગાતા હોય પણ કેવું, તારા મઠમાં બેહનારી માતા કદી ખોટું નહીં બોલે બોલે. મેં ભક્તિ એવી કરી છે મારી ખોડલ ખોટું નહીં બોલે. તારા મઠમાં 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 તારા મઠમાં બેહનારી ચામુંડા ખોટું નહીં બોલે. તારા મઠમાં બેહનારી ખોડલ મારી ખોટું નહીં બોલે. આ ઉમેશ ભુવાએ ભક્તિ એવી કરી છે ખોડલ ખોટું ખોટું.
ખરી બોલ, ખરી બોલ.
હા બોલ
એ તારા મઢમાં બેહનારી ખોડલ ખોટું નહીં બોલે.
સાહિલ, એને મોજ આવી ગઈ. એક સો રૂપિયા આપી અને મને રાવણદેવ ને વધાવે.
એ તારા મઢમાં બેહનારી ચામુંડા ખોટું નહીં બોલે. તું રાખ હવે ભરોસો, તારું બાવડું નહીં મેલે. એ તારા દલડાની વાત હવે જાણી હું તો લઉં, તારા દુખડાની વાત હવે જાણી હું તો લઉં. માટલિયા ધરે બે હનારી ખોડલ નહીં બોલે.
એ બકા, એ હા બકા, હા હા સુરેશ, એ મારી ક્યાં ગઈ, મારી ક્યાં ગઈ, મારી જંગલ, મારી પૂર્ણા, મારી શોખની, મારી બહુસરા તને બોલાવું માં. મારી વાય, મારી વાય તને વારી જા, પણ મારી તને કોણ મનાવે, મારી તને કોણ રીઝાવે?
વાહ તારી ગો, વાહ તારી ગો, વાહ.
મારી તને કોણ મના મનાવે, મારી તને કોણ રીઝાવે?
વાહ પેડ વાહ, વાહ પેડ વાહ.
મારી તને બનાવનારા માતાજી, મારી મારા બાંધણીયાના મારી વડવા હતા ભયા ગયા.
વાહ.
મારી મને આંબરે મને આંબરે મન મારા.